રાજકોટ ભાજપમાં ભડકાના એંધાણ છે. બીજેપીના નારાજ નેતાઓનો એક લેટર બોમ્બ બીજેપીના મહામંત્રી અશ્વિન મોલિયા સામે નેતાઓની નારાજગી સામે આવી છે. શહેર બીજેપીના મહામંત્રી પદે દુષ્યંત સંપટની નિમણૂક કરવાનો પત્ર છે. બીજેપીના નેતાઓ મહામંત્રી પદ માટે નિરીક્ષકોને રજૂઆત કરશે. પૂર્વ કોર્પોરેટર પોપટ ટોળિયા, પરાગ મહેતા, વિરમ રબારીની સહીવાળો આ લેટર છે. IT in charge Manoj ગરૈયાની સહીવાળો letter viral થયો છે. ધારાસભ્ય ઉદય કાનગડના નજીકના મનાતા પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભ ઉદાત્રાનું નામ પણ લેટરમાં છે. કોર્પોરેટર મંજુબેન ફુગશિયા સહિતના આગેવાનોનું નામ લેટરમાં છે. લેટર લખનારે અનેક આગેવાનોના નામ પૂછ્યા વિના લખ્યાના આક્ષેપ છે.
રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થાય એ પહેલા જ ભારતીય જનતા પાર્ટીમાં ભડકો જોવા મળી રહ્યો છે. એટલે કે સામાકાંઠા વિસ્તારમાં ફરીથી એક લેટર બોમ્બ સામે આવ્યો છે. એમાં પણ સંગઠનની જ્યારે જાહેરાત થાય એ પહેલા આ લેટર બોમ્બ અતિ મહત્વનો બની રહ્યો છે. મારી સાથે મહામંત્રી અશ્વિનભાઈ જોડાયા છે. અશ્વિનભાઈ, દુષ્યંતભાઈ જે છે તેને મહામંત્રી બનાવવા માટે થઈને એક પત્ર વાયરલ થયો છે. આપની સામેની નારાજગીની પણ વાત ક્યાંક સામે આવી છે. ખરેખર હકીકત શું છે?
હકીકતમાં તો પાર્ટીના કાર્યકરોને બધાને જે કાંઈ મહામંત્રી બનવું હોય, ઉપપ્રમુખ બનવું હોય કે મંત્રી બનવું હોય, બધાયનો હક છે રજૂઆત કરવાનો. પોતાની રજૂઆત પોતાની પાર્ટીમાં કરી શકે છે. બાકી મારી સામે ઓલી હોય એવું કાંઈ મને નથી લાગતું. બધા લોકો અમે હાજર કામ સાથે રહીને બધા હળી મળીને કામ કરી દઈએ.
દુષ્યંતભાઈ સંપટ છે એ જૂના કાર્યકરની પણ વાત કરી રહ્યા છે અને તેમના કાકા પણ સારું પ્રભુત્વ ધરાવે તેવી વાત લેટરમાં ઉલ્લેખ કરાયો છે.
એ તો એનો વિષય છે, પોતાનો વિષય છે, પોતે પોતાનો વિષય મૂકી શકે છે લેટરમાં. એને જે કાંઈ લખ્યું હોય મને કાંઈ ખ્યાલ નથી, મેં કાંઈ લેટર વાંચ્યો નથી, પણ એને જે એની રજૂઆત કરી હશે એની રજૂઆત કરી છે. બાકીના લોકોની જે 5 જણાની સહી કરી અને બાકીનો લેટર આપી દો, બીજા લોકોને પણ ખોટે ખોટા આમાં બદનામ કરવામાં આવે છે. વોર્ડના પ્રમુખ હોય, મહામંત્રી હોય કે બીજા વોર્ડના કોઈ આગેવાનો હોય, એ ખોટા નામ લખી પોતે આપી દીધો છે લેટર. પણ જે આપ્યું હોય એ પાર્ટીએ નિર્ણય કરવાનો હોય, મારે કંઈ એમાં નિર્ણય કરવાનો હોતો નથી.
લેટરમાં ચાલુ કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો, પૂર્વ ડેપ્યુટી મેયર સહિતના નામો છે. અમુકમાં સહી છે, અમુકમાં નથી. તમને લાગે છે આ સાજિશ છે?
બની શકે, સાજિશ બની શકે આમાં, કારણ કે તમે એમાં જોઈ શકો છો, તમને સ્પષ્ટ દેખાય છે કે 5 જણા સિવાય કોઈની સહી નથી. એટલે નામ લખીને બીજા લોકોને બદનામ કરવાની આમાં કોશિશ થઈ હોય, આમાં એક કદાચ સાજિશ હોય.
સાજિશ શા માટે? ભારતીય જનતા પાર્ટી તો એક છે, પરંતુ સામા કાંઠે ક્યાંક ને ક્યાંક આ વિવાદોના વંટોળમાં હંમેશા માટે રહે છે.
ના, એવું કોઈ છે જ નહીં. અમારે આ જો આજે કુંડા વિતરણનો 10,000 કુંડા વિતરણ અમે કર્યા, બધાએ સાથે મળીને વ્યવસ્થિત બધા લોકો એમાં જોડાયેલા હતા. એમાં દુષ્યંતભાઈ પણ જોડાયેલા હતા અને બધા લોકો જોડાયેલા હતા. આ જેટલા લોકોના નામ કહે છે બધા લોકો અમે સાથે મળીને કુંડા વિતરણનો બધો કાર્યક્રમ કર્યો.
ચાલુ કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો અને પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભભાઈ દુધાત્રાનું પણ નામ આ લેટરમાં છે, પરંતુ તેની સહી નથી. વલ્લભભાઈ દુધાત્રા પણ આપણી સાથે ખાસ જોડાયા છે. વલ્લભભાઈ, તમારી સહી નથી પરંતુ પત્ર વાયરલ થયો છે, કોની સાજિશ હોઈ શકે?
એ તો હું કેમ કહી શકું? મેં પણ વોટ્સએપમાં જોયું છે ત્યારે ખબર પડી છે.
વલ્લભભાઈ, એક ખૂબ સારું નામ છે, સારું પ્રભુત્વ તમે પણ ધરાવો છો, એક પૂર્વ ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છો. શા માટે કોઈ આવું કરે? કારણ કે જે રીતે આ કૃત્ય બહાર આવ્યું છે, તમને લાગે છે કોઈ નારાજ વ્યક્તિનું આ કામ છે?
નહીં, પાર્ટીમાં ઉપલા કાંઠે કોઈને નારાજગી છે જ નહીં. બધા એક સાથે કામ કરી છે અને આખી ટીમ ઉપલા કાંઠાની એક થઈને કામ કરે છે.
આ પૂર્વ કોર્પોરેટર પોપટભાઈ ટોળિયાનું નામ છે. તેઓ સ્પષ્ટપણે અમારી સાથેની વાતચીતમાં પણ કહી રહ્યા છે કે હા, મેં જ લેટર લખ્યો છે. તો પોપટભાઈ ટોળિયાને કઈ વાંધો છે આપનાથી?
ને મને પોપટભાઈ અમારે કોઈ નહીં વાંધો નથી.
તો તમને પૂછ્યા વગર તમારું નામ નાખ્યું, કોઈ તમે વાતચીત કરશો કે અથવા તો સંગઠનમાં કઈ તમે રજૂઆત કરશો આ મામલે?
ને એમાં કોઈ રજૂઆત કરવાનો વિષય જ નથી.
નારાજગીની ક્યાંક વાત આવે છે સામાકાંઠા વિસ્તારમાં, આ વિશે શું કહેશો?
કોઈ નારાજગી છે જ નહીં. આખો ઉપલો કાંઠો તમે પણ જોવો છો, દરેક કાર્યક્રમ વોર્ડ વાઇઝ થાય છે પાર્ટીના અને એક જૂથ થઈને બધા કાર્યકર્તા કામ કરે છે.
હાલ જે લેટર વાયરલ થયો છે, લેટર બોમ્બ છે, ચાલુ કોર્પોરેટર હોય, પૂર્વ કોર્પોરેટર હોય કે પછી પૂર્વ ડેપ્યુટી મેયર હોય, તેમના નામથી આ પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. મહામંત્રી અશ્વિનભાઈ સ્પષ્ટ કહી રહ્યા છે કે કદાચ સાજિશ હોઈ શકે, પરંતુ શા કારણે આ પ્રકારનું કૃત્ય જ્યારે સંગઠનની રચના થવા જઈ રહી છે ત્યારે કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે સામાકાંઠો વિસ્તાર અત્યારે ભડકે ભર્યો છે અને ભારતીય જનતા પાર્ટીનો આ ભડકો કોને દજાડશે તો આવનારો સમય જ બતાવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે.